ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકથી દરિયા કિનારાના વિસ્તારની વાત કરવામાં આવે તો ભાવનગર, પોરબંદર, જુનાગઢ આ બધા જ વિસ્તારોની અંદર ભારે વરસાદ થઈ રહ્યો છે. વરસાદની પરિસ્થિતિ એવી છે કે ભાવનગર અને તેના જે અમુક તાલુકાઓ છે, જેમાં મહુવા તાલુકા, ત્યાં આગળ તો રેસ્ક્યુ ઓપરેશન કરીને લોકોને બચાવવા પડ્યા. ક્યાંક ગાડી આપણને પાણીમાં તરતી દેખાઈ, વાહનો તણાયા, આ પ્રકારની પરિસ્થિતિ જ જોવા મળી. પરંતુ આ બધાની વચ્ચે જો આજની વાત કરવામાં આવે તો આજની પરિસ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે અને હવામાન વિભાગ દ્વારા જે જિલ્લાઓને એલર્ટ આપવામાં આવ્યું છે તેની જો વાત કરવામાં આવે તો આ ગુજરાતનો મેપ તમે અહીંયા જોઈ શકો છો. વિંડીના માધ્યમથી આપણે સમજીશું. આ ગુજરાતનો મેપ છે અને જે અપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનવા બનેલું છે એ અપર સાયક્લોનિક સર્ક્યુલેશન અહીંયા તમને આજે હવાના વમળો દેખાઈ રહ્યા છે. આ હવા જે અહીંયા આગળ રોટેટ થઈ રહી છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન જે બનેલું છે તેના કારણે આપણને જોવા મળી છે. અને સાથે સાથે આપને જણાવી દઉં કે આ જે સિસ્ટમ હતી એ સિસ્ટમ મુંબઈથી આવી અને મુંબઈથી દરિયાના માર્ગે આગળ વધી. જ્યારે કોઈ પણ સિસ્ટમ સાયક્લો સાયક્લોનિક સિસ્ટમ દરિયાના રસ્તે જ્યારે જમીન ઉપર આવે છે ત્યારે તેમાં થોડી વધારે તાકાત હોય છે અને તેના જ કારણે ભાવનગરનો જે વિસ્તાર છે ત્યાં આગળ ગઈકાલે ગજબ વરસાદ આપણને જોવા મળ્યો છે, ખૂબ ભારે વરસાદ જોવા મળ્યો. અને સાથે સાથે જો અહીંયા આગળ વાત કરવામાં આવે તો આજે મધ્ય ગુજરાત માટે પણ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે મધ્ય ગુજરાતનો જે વિસ્તાર છે અને ખાસ કરીને એમાં પણ ભરૂચનો જે વિસ્તાર છે, ભરૂચથી લઈને નર્મદા, વડોદરા, ખંભાત, ખેડા, આણંદ, નડિયાદ, ભાવનગર, મહુવા, અમરેલી, જુનાગઢ આ બધા જ વિસ્તારને એલર્ટ આપવામાં આવેલું છે અને કહેવામાં આવેલું છે.